Surat માં ફરી એક વખત સ્કૂલ વાન ચાલકની ગંભીર બેદરકારી સામે આવી, કારણ કે સ્કૂલ વાન ચાલકની બેદરકારીના કારણે માસૂમ વિદ્યાર્થીની વાન નીચે કચડાઈ ગઈ હતી, જેમાં બાળકીને માથા અને હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. શહેરના ઘોડદોડ રોડ પર આવેલા આ બનાવમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ બનાવ જ્યારે બન્યો હતો ત્યારે આ ઘટનાને લઈ અને સીસીટીવી ફૂટેજને આધારે તપાસ કરવામાં આવી રહી છે, જેમાં જોઈ શકાય છે કે બાળકી આગળના દરવાજેથી નીચે ઉતરી રહી છે, બાદમાં તે કારને ક્રોસ કરી અને સામેની સાઈડ જઈ રહી હતી. તે જ સમયે સ્કૂલ વાન ચાલકે વાન દોડાવી હતી, જેના કારણે બાળકી વાન સાથે ઘસડાઈ ગઈ. જો કે આસપાસના લોકોનું ધ્યાન ગયું અને તુરંત વાન ચાલકને રોક્યો હતો. આ ઘટનામાં બાળકીનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. સુરતમાં સ્કૂલ વાનની બેદરકારીની ઘટનામાં સ્થાનિક લોકોનો રોષ જોવા મળ્યો હતો.
ડ્રાઈવર અહીંયા ઊભો રહ્યો, પછી ઊભો રહીને આ બાજુ સામેની સાઈડથી ઉતરી, રોંગ એમાંથી છોકરી ઉતરી, તો ડ્રાઈવર જોતો બી નથી અને આમ ટર્ન છોકરી થાય છે અને ડ્રાઈવર સીધો એને ખેંચીને જતો રહે.
ઘટના ઘણી ગંભીર કહેવાય. આવા ધ્યાન આપવું જોઈએ માણસોએ, ડ્રાઈવરોએ. અને સ્કૂલ ડ્રાઈવર ઉપર કોઈનો અંકુશ નથી હાલની તારીખમાં. એ લોકોની રીતે જ ગમે તેમ વાહન ચલાવે છે, હાંકે રાખે છે અને સ્કૂલવાળા જ આ પૈસા લઈને આ ડ્રાઈવરોને સોંપી દે છે.
વાહન ચાલક દ્વારા બાળકીને નીચે ઉતારીને પછી બાળકી આગળના ભાગેથી જાય છે અને વાહન ચાલક ગાડી ભગાવે છે તો બાળકી વાહનની નીચે આવે છે. એ વિગતો જોતા અને બાળકી હોસ્પિટલમાં છે તેવું જોતા એવું લાગ્યું કે આ ઘટના ખૂબ જ ગંભીર છે. આ માટેની તપાસ સોંપવામાં આવી છે મારા ઇન્સ્પેક્ટરો દ્વારા, કારણ કે પ્રેસ મીડિયાના માધ્યમથી જ જાણ મળી છે. આવી કોઈ માહિતી શાળા મારફતે કે વાહન ચાલક મારફતે અમને મળી નહોતી અને આ માહિતીના આધારે તપાસ સોંપવામાં આવી છે. તપાસના આધારે જે કંઈ વિગતો જાણવા મળશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.